નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ન્યૂ વિઝન સ્કૂલ ઓનલાઈન ક્લાસમાં તમારું સ્વાગત છે. ધોરણ બે, વિષય કલોલ, પાઠ આઠ, સોય સંચોને સાબુ. તમે આગલા વિડીયોમાં શીખી ગયા, આપણે ગીત ગાયું હતું, કારીગરનો મેળો જામ્યો કારીગરનો મેળો. એવી રીતે આપણા બધાય કારીગરના નામ આવે છે અને તે શું કામ કરે છે તે પણ તે આપણે ગીતમાં જોયું. આજે આપણે પાઠ્યપુસ્તકમાંથી અભ્યાસ કરીશું. તો ચાલો જોઈએ, એકસો પાંચ પેજ નંબર ઉપર આપણે અભ્યાસ કરીએ. ગીત વાંચી જવાબ લખો. તો અહીંયા પેલો છે પ્રશ્ન, વાણંદ વાળ કેવી રીતે કાપે છે? તે તો આપણે લખેલું જ છે, વાણંદ ફુવારો છાંટીને વાળ કાપે છે. પછી બીજો, દરજીભાઈ કોટ કેવી રીતે બનાવે છે? તમને ખબર છે? આપણે આપણા કપડાં કેની પાસે સીવડાવવા જઈએ? દરજી પાસે. તે આપણું માપ લે છે અને તે ટુકડામાંથી આપને સીવી આપે છે. તો આપણો જવાબ આવશે, દરજીભાઈ કાપડને માપ પ્રમાણે કાપી કાપેલા ટુકડાને સીવીને બનાવે છે. પછી જોઈએ ત્રીજો પ્રશ્ન, કુંભાર શામાંથી માટલા બનાવે છે? આ તો તમને આવડતું જ હશે, તમે ગીત ગાયું છે તો તમને ખબર જ છે. કુંભાર શામાંથી માટલા બનાવે છે? કુંભાર માટીમાંથી માટલા બનાવે છે, તે આપણો જવાબ આવે છે. પછી જોઈએ પ્રશ્ન નંબર ચાર, રાપીને પોલિશનો ઉપયોગ કોણ કરે છે? તમે ગીતમાં જોયું હશે કે રાપીને પોલિશ લઈને કોણ આવે છે? મોચીભાઈ આવે છે. તો આપણો જવાબ આવશે, રાપીને પોલિશનો ઉપયોગ મોચી કરે છે. પછી પ્રશ્ન નંબર પાંચ, લાકડ લાકડા કામ કોણ કરે છે? લાકડ કામ કોણ કરે છે? લાકડામાંથી ખુરશી, ટેબલ, પછી ફર્નિચર તે કોણ બનાવે છે? હા, લાકડકામ સુથારભાઈ કરે છે. તો જવાબ આવશે સુથારભાઈ. પછી જુઓ પ્રશ્ન નંબર છ, મોચી ચામડું કાપીને શું બનાવશે? મોચી ચામડું કાપીને બૂટ ચપ્પલ બનાવશે.
પછી જોઈએ, દરજી કયા કયા સાધનનો ઉપયોગ કરે છે? તમને ખબર જ હશે, તમે કપડાં સીવડાવવા જાઓ ત્યારે દરજી શું શું કરે? માપપટ્ટી હોય એની પાસે, સંચો હોય અને સોય હોય, તેનાથી આપણા કપડાં સીવે છે. તો જવાબ આપણો આવશે, દરજી સોય, સંચો અને માપપટ્ટી વગેરે સાધનનો ઉપયોગ કરે છે. પછી જુઓ, શું છે આ? આપણા ગામમાં વેચવાવાળા આવતા હોય તે કેવી રીતે બોલે છે? ગામ હોય કે શહેર હોય, તે શેરીમાં ફરતા ફરતા આવી રીતે અવાજ પાડીને બોલે છે. તો આ પેલા જોઈએ, રમકડા લો રમકડા, એ રમકડા વાલે રમકડા, રમકડા આવી ગયા ભાઈ રમકડા. આવું કોણ બોલે છે? રમકડાવાળા ભાઈ બોલે છે. કોણ બોલે છે? રમકડાવાળા ભાઈ બોલે છે. પછી જોઈએ, જૂનો સામાન લોખંડનો ભંગાર, પસ્તી પેપર લોખંડનો ભંગાર, ડબ્બા બાટલી પસ્તી ભંગાર. આવું કોણ બોલે છે? તમને ખબર છે? આવું ભંગારવાળો બોલે છે કે જૂનો સામાન લોખંડનો ભંગાર, પસ્તી પેપર લોખંડનો ભંગાર, ડબ્બા બાટલી પસ્તી ભંગાર. આવું ભંગારવાળા ભાઈ બોલે છે. પછી જોઈએ, લઈ લો ઈડલી સંભાર, ઈડલી વાલે ઈડલી વાલે, મદ્રાસી ઈડલી મદ્રાસી ઈડલી. આવું કોણ બોલે છે? હા, ઈડલી વાળો. પછી જોઈએ, બકાલું લઈ લો બકાલું લઈ લો, ડુંગળી બટાકા કોબી ધાણા મરચાં આદુ, શાકભાજી આવી શાકભાજી. શાકભાજીવાળો આવું બોલે છે. બધા શાકના નામ લઈને અવાજ પાડે છે. ડુંગળી આવી, બટાકા આવ્યા, કોબી, ધાણા, મરચાં, આદુ, ચાલો શાકભાજી લઈ લ્યો શાકભાજી. આવું કોણ બોલે છે? શાકભાજીવાળો બોલે છે. પછી ચાદર લઈ લો ચાદર, દોઢસોની બે, ખોડિયા ચોરસા ચાદર, એ તકિયા કવર ચોરસા, ચાદર નેપકિન ટુવાલ, ચાદર લઈ લ્યો ચાદર. આવું ચાદરવાળા ભાઈ બોલે છે કે ચાદર લઈ લ્યો દોઢસોની બે. આવી રીતે અવાજ પાડતા તમે જોયા જ હશે.
પછી ખાઓ ઠંડી મીઠી કેન્ડી, આઈસ કેન્ડી આઈ, આઈસ્ક્રીમ, આઝાદ ગુલ્ફી આવી, આઝાદ ગુલ્ફી આવી. તમે જોયું હશે, ઠંડા પીણાની લારીએ ભાઈ આવી રીતે બોલતા હોય છે અથવા વેચવા આવે તો પણ તે આવી રીતે બોલે છે, આઈસ્ક્રીમ આવી, ચાલો આઈસ્ક્રીમ આવી, આઝાદ ગુલ્ફી આવી, લઈ જાઓ, એવી રીતે બોલતા હોય છે. પછી જોઈએ, વીસ રૂપિયામાં બામ લો, ઘૂંટણ, માથું, કમર દુખે તો બામ લગાવો, એ સસ્તામાં સસ્તો ને સારામાં સારો બામ લઈ લો બામ, જૂનું દર્દ મટાડે, દુખાવો મટાડે, લઈ લો બામ લઈ લો. આવી રીતે કોણ બોલે છે? આવી રીતે બામવાળો બોલે છે કે બામ લઈ જાઓ, કમરનો દુખાવો હોય, માથાનો દુખાવો હોય, ઘૂંટણમાં દુખાવો હોય તો મટી જાય, તેના માટે બામ લઈ લો બામ. આવી રીતે બામવાળો બોલે છે. પછી જોઈએ, અહીં એક સંવાદ આપેલો છે, તો ચાલો આપણે જોઈએ. પેલો સંવાદ, ઈનાને ફ્રૂટ સલાડ બહુ ભાવે. અહીંયા તમે ચિત્રમાં જુઓ જ છો, અહીં તમે ચિત્રમાં જુઓ છો કે આ નાની છોકરી છે એનું નામ ઈના છે અને તેની સાથે તેના મમ્મી પણ છે અને આ બેઠેલા ભાઈ છે તે ફ્રૂટવાળા ભાઈ છે. ફ્રૂટવાળા ભાઈ એટલે કેળા, સફરજન, ચીકુ તેવું રાખતા હોય તેને આપણે શું કહીએ? ફ્રૂટવાળા ભાઈ. તો આ ચાલો આપણે આ સમાન જોઈએ. ઈનાને ફ્રૂટ સલાડ બહુ ભાવે. ઈના મમ્મી સાથે ફળો લેવા બજારે ગઈ. આ નાની છોકરી છે તેનું નામ ઈના છે, તે તેની મમ્મી સાથે ફળો લેવા બજારમાં જાય છે. આપણે કેમ મમ્મી ભેગા જતા હોય તેમ ઈના પણ તેની મમ્મી સાથે ફ્રૂટ લેવા જાય છે. પછી દુકાન પર મોટા અક્ષરે લખ્યું હતું, ફારૂક ફ્રૂટવાલા. આ ભાઈ છે તે ફ્રૂટવાળા છે, તેનું નામ શું છે? ફારૂક, ફારૂકભાઈ, ફારૂક ફ્રૂટવાલા. તેની દુકાને મોટા અક્ષરે લખેલું હતું કે ફારૂક ફ્રૂટવાલા. પછી જોઈએ, ઈના કહે, ઓહો, કેટલા બધા ફળો. પછી ફારૂક ચાચા કહે છે, તારે શું લેવું છે બેટા?
આ છે ભાઈ ફ્રૂટવાળા, તેનું નામ ફારૂક છે અને આ નાની છોકરી છે તે ઈના છે. ઈના કહે છે, ઓહો હો, કેટલા ફળો છે! ફ્રૂટવાળા ભાઈ પાસે બધા ફળો હતા, સફરજન, કેળા, દાડમ, ચીકુ વગેરે. પછી ફારૂક ચાચા તેને પૂછે છે, તારે શું લેવું છે બેટા? તો પછી ઈના શું કહે છે? બધું જ, ફ્રૂટ સલાડ બનાવવો છે. ઈનાને બધા જ ફ્રૂટો ગમી ગયા, કેમ કે તેમને ફ્રૂટ સલાડ બનાવવો છે. તો ફારૂક ચાચા કહે છે, અચ્છા, તો આ કેળા, ચીકુ, ધરાક, ધરાક એટલે દ્રાક્ષ, દાડમ અને સફરજન લઈ જા. એવી રીતે ફારૂક ચાચા તેને ઈનાને કહે છે કે તો તો કેળા, ચીકુ, દ્રાક્ષ, દાડમ અને સફરજન તું લઈ જા. તો ઈના શું કહે છે? ચાચા, આ ચીકુ જેવું શું છે? તમને ખબર છે ચીકુ જેવું શું હોય? ચીકુ જેવું કીવી હોય છે. તો ફારૂક ચાચા શું જવાબ આપે છે? ફારૂક ચાચા કહે છે, કીવી તે વિદેશમાં થાય, ચીકુ જેવું જ દેખાતું હોય છે. તમે કીવી તો ખાધી જ હશે. ફ્રૂટવાળા પાસે ચીકુ જેવું જ ફ્રૂટ હોય છે, તેનું નામ હોય છે કીવી. તે આપણા દેશમાં થતી નથી, તે વિદેશમાં થાય છે એવું ફારૂક ચાચા કહે છે. પછી ઈના શું કહે છે? ને પેલું ફૂલ જેવું દેખાતું ફળ કયું છે? અહીંયા જુઓ, તમને દેખાય છે, ફૂલ જેવું લાગે છે ને ઉપર લીલો રંગ છે અને લાલ કલરનું દેખાય છે, તે ફૂલ જેવું જ દેખાય છે. તો ઈના કહે છે કે પેલું આ ફૂલ જેવું શું દેખાય છે ફળ? તો ફારૂક ચાચા શું કહે છે? ફારૂક ચાચા કહે છે, એ ડ્રેગન ફ્રૂટ છે. આનું નામ શું છે? Dragon fruit. એ તો આપણા કચ્છમાં પણ ઉગાડાય છે. ડ્રેગન ફ્રૂટ અંદર તેના બી કાળા હોય છે અને ઝીણા ઝીણા પણ હોય છે. એટલે ફારૂક ચાચા કહે છે, એને ડ્રેગન ફ્રૂટ કહેવાય, તે આપણા કચ્છમાં ઉગાડાય છે. તે ફૂલ જેવું જ દેખાય છે. જુઓ જોઈ તમે ચિત્રમાં, આપને એવું લાગે છે કે અહીં ફૂલ છે એવું જ દેખાય છે. એનો રંગ એવો છે, લીલું છે ઉપર અને લાલ પણ છે અને લીલા ટપકા ટપકા દેખાય છે. તેને ડ્રેગન ફ્રૂટ કહેવાય. શું કહેવાય બાળકો? હા, ડ્રેગન ફ્રૂટ.
પછી ફારૂક ચાચા કહે છે, એ ડ્રેગન ફ્રૂટ છે, એ તો આપણા કચ્છમાં પણ ઉગાડાય છે. પછી ઈના શું કહે છે? ઈના કહે, ચાચા, તમારે કેવું સારું, જે ફળો ખાવાનું મન થાય તે ફળ ખાવા મળે. ઈના આ ફારૂક ચાચાને શું કહે છે કે ચાચા, તમારે કેવું સારું કે તમારી પાસે તો બધા ફળો છે, તમારે જે ફળ ખાવું હોય તે તમે ખાઈ શકો છો. પછી ફારૂક ચાચા શું કહે છે? ફારૂક ચાચા કહે, હા બેટા, ને અમારે ઘરે તો અઠવાડિયામાં પાંચ દિવસ ફ્રૂટ સલાડ બને છે. આજે ફારૂક ચાચા છે તે ઈનાને કહે છે કે હા બેટા, અમારે અઠવાડિયામાં પાંચ વખત ફ્રૂટ સલાડ બને છે. તો ઈના શું કહે છે? ઈના કહે, આહા મમ્મી, ચાલો ને આપણે ફારૂક ચાચાના પડોશમાં ઘર લઈ ઘર લઈ લઈએ. ઈના શું એની મમ્મીને કહે છે? ઓહો મમ્મી, ચાલો ને આપણે ફારૂક ચાચાની બાજુમાં રહેવા જઈએ. તો અહીંયા આપણે ફ્રૂટવાલાની માહિતી આપી છે અને ઈના તેની મમ્મી સાથે બજારમાં જાય છે. અને આ તમને આ ફૂલ જેવું દેખાય છે તેનું નામ શું છે? યાદ રહ્યું તમને? હા, તેનું નામ ડ્રેગન ફ્રૂટ છે. આવી રીતે અહીં આપણો સંવાદ પૂરો થાય છે. તમારે આજે હોમવર્કમાં એકસો ને પાંચ પરના પ્રશ્નો તમારે લખવાના છે. સારા અક્ષરે તમારે વાંચીને લખતું જવાનું છે. Thank you વિદ્યાર્થી મિત્રો. હવે આપણે અભ્યાસ આગલા વિડીયોમાં કરીશું. ત્યાં સુધી બાય બાય.